પોરબંદરના ધરસન ગામે રહેતા એક પરિવાર પર 8 શખ્સો દ્વારા હુમલો કરાયો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ એક બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ કુતિયાણા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ધરસન ગામે રહેતા ખીમજીભાઈ રામદેવભાઈ સોલંકીના પરિવારના 3 સભ્યો પર હુમલો થયો હતો, જેમાં રસ્તાના મનદુખને લઈને હમરા હાજાભાઈ સોલંકી, મનોજ પીઠા સોલંકી, વિશાલ પીઠા સોલંકી, પીઠા અમરા સોલંકી, હીરાબેન પીઠા સોલંકી, ઉષાબેન પીઠા સોલંકી, લક્ષ્મીબેન પીઠા સોલંકી, પીઠા અમારાનો જમાઈ ગેલા લીબોલા દ્વારા લાકડી વડે હુમલો કરાયો હતો. આ હુમલામાં વધુ ઇજાગ્રસ્ત બનેલ એક બાળકીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
હું porbandar જિલ્લાના કુતિયાણા તાલુકાના ધરસન ગામના રહેવાસી છું અને હું વકીલાત તરીકે કુતિયાણા અભ્યાસ વકીલાત કરું છું. અને બીજું, અમારી ઘરે હું, મારી પત્ની અને મારી છોકરી આરાધ્યા ઘરે હતા તો રાતના અમરા હાજા અને મનોજ પીઠા દારૂ પીને આવેલા અને એના ઘરના 6 સભ્યો હીરા પીઠા, લક્ષ્મી પીઠા, ઉષા પીઠા, ગેલો એનો જમાઈ પીઠા અમરા, વિશાલ, બધા અમારી ઘરે આવીને અમારી ઉપર અમારી ઘરમાં પ્રવેશી અને હુમલો કરેલ છે. અને એનું કારણ છે કે અમારી ઘરે આવવા અમે અગાઉ ફરિયાદ કરે, એ ફરિયાદ ન ખેંચવાને લીધે, એટલે કે ખેંચી લઈને સમાધાન કરવાનો અમારી ઉપર પ્રયાસ કરતા તો મારી છબી ન કરતા, એટલે અમારી ઉપર આવો વારંવાર હુમલો કરે અને ખોટી ફરિયાદો કરે છે. અને રસ્તાના મન દુઃખને કારણે અમારે આ બનાવ બનેલ છે અને અમારી ઉપર અવારનવાર ખોટી ફરિયાદો કરે છે. અને હું વકીલ તરીકે હોય તો મારી સાપ સારી હોય તો સમાજમાં પ્રતિષ્ઠાનો સવાલ હોય એટલે મારી સાપ નબળી પાડવા માટે કરે છે.
આ ઘટના બાદ કુતિયાણા પોલીસે આ તમામ શખ્સો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.